ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ સ્થિત કબ્રસ્તાનમાં આવેલી સુપ્રસિદ્ધ હજરત શાહુદ્દીન સરકાર, હજરત બાહુદ્દીન સરકાર તેમજ હજરત સુભાનલ્લાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા. ભરૂચના પાલેજ સ્થિત કબ્રસ્તાનમાં આવેલા સુપ્રસિદ્ધ હજરત શાહુદ્દીન સરકાર, હજરત બાહુદ્દીન સરકાર તેમજ હજરત સુભાનલ્લાહ સરકારના આસનાતા પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ઇસ્લામી શાબાન માસની તેરમી તારીખે ઉપરોક્ત ત્રણેય સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી. મદ્રેસાના તુલબાઓએ કુરાન શરીફનું પઠન કર્યું હતું. ઉપરોક્ત ત્રણેય સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર સૈયદ સાદાતોએ સંદલ શરીફ અર્પણ કરી ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કર્યા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. મૌલાના સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. ન્યાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। जनाब, आज शाहुद्दीन बहाउद्दीन पीर बाबा का आज उर्स मुबारक है। उर्स मुबारक उर्स मुबारक है तो इस दिन फातिहा खानी पढ़ते हैं, कुरान पाक पढ़ते हैं, तिलावत करते हैं और सबकी हिफाजत की दुआ मांगते हैं। मालिक सबको खुश रखे, आबाद रखे, आने वाली हर बला हर तूफान आफत से बचाए। आज उर्स मुबारक है, आज बारह तारीख है, तेरहवां चांद है। इनका हर साल तेरहवें चांद को उर्स मुबारक आता है। तो और एकता से सब कुछ हम मिलजुल कर सब इनकी दुआएं खैर मनाते हैं और सवाब दारीन हासिल करते हैं।